ઓગણીસો ને નેવ્યાસી ની એક તારીખ સુધી જાતિના નામે ગાળ બોલે તો ગુનો નતો, અને અચાનક એક દિવસ ભારતની પાર્લામેન્ટમાં એટ્રોસિટીનો કાયદો આવ્યો, એટલે પેલા ગામના ચોરે મોટો હુકો ભરાઈને પટલાઈ કરતા હતા ને, એ રાતોરાત તો પેલું બે શબ્દનું નામ બોલવાની ટેવ તો છૂટી ના હોય, એ જ નામથી બોલાવે પેલા કચરાને. હવે કચરો મેલો ગેલો હમણાં જ હાડકાનો હોજરી અલગ કરીને આવેલો વાહમાંથી, પણ એને કાયદાની ખબર પડી એટલે દોડ્યો પોલીસ સ્ટેશન ત્રણ એક દસ ની કલમ લગાડવા, અને પેલો અઢારસો પાદરનો ધણી હોવાનો જે ફોર્મ લઈને વેમ લઈને ફરતો હતો એ જામીન કરાવવા વકીલ હોતો થઈ ગયો. આમના કારણે આની દાજ એને કારણે છે, આ દાય એની છે. અને આ જે વિચારધારા છે એ વિચારધારાની તાલીમ મનુસ્મૃતિની, મનુવાદની તાલીમ આરએસએસ ની શાખામાં આપે અને એમાંથી તૈયાર થયો પેલો અમિતિયો. અને એ અમિત્યાને જે શીખવાડેલું મોહન ભાગવતે કે સુદર્શને, આરએસએસ ની બધી ચૌદસ હોય અને એમની રગોમાં મનુવાદનું જે ઝેર ભરેલું એ આ અમિત્યો પાર્લામેન્ટમાં ઓકી ગયો. પણ અમિત્યા, તું એવું કેતો હોય બાબા સાહેબ આંબેડકર નું નામ આંબેડકર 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 ફેશન છે, ફેશન નથી, એ અમારા માટે અમારું પેશન છે, પેશન. અને આજે ભારતની અંદર ગુજરાતના ખૂણે ખૂણે અને દેશના ખૂણે ખૂણે એટલી જાગૃતિ તો આવી ગઈ છે કે વેલાસર માફી માંગજે, બાકી નાગપુરની નારંગીઓનું એક એક છોતરું બચવાનું નથી.
એટલી જાગૃતિ તો હવે દલિતોમાં, આદિવાસીઓમાં, વંચિતોમાં આવી ચૂકી છે. આંબેડકરવાદી ચળવળે સિત્તેર, એસી, નેવું, ચાલીસ, પચાસ વર્ષ કામ કરી અમારા જેવા અનેક લોકો ભારતમાં તૈયાર કર્યા છે, જે તારા જેવી નારંગીઓને સીધી કરવા માટે એકદમ હજળબંબ રેડી છે. આ તો કઈ નથી, હવે તો વારો અમિત્યાનો પારવાનો છે. અને એટલા માટે જ દેશના દલિત સંગઠનોએ આજે ચાર વાગે દિલ્હીથી પ્રેસ કોન્ફરન્સ કરી અને જાહેરાત કરી કે આખા ભારતમાં અઠ્યાવીસ તારીખે બિન રાજકીય રીતે આખા દેશમાં એક સાથે બપોરે બાર વાગે આ અમિત્યાની સામે જબરદસ્ત આક્રોશ રેલી નીકળવી જોઈએ હિન્દુસ્તાનના, ભારતના ખૂણે ખૂણે. પણ અમિત્યો છે તો નકરો ઘમંડી, સત્તાનું મદ બરાબર ચડેલું છે. એ અને modi એ બંને ઘમંડના પર્યાય છે. પણ એ પછી એ માફી ના માંગે તો તો આવા બે ચાર દિવસના ધરણા નહીં, ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ઓબીસી, આદિવાસી, દલિતો, મુસ્લિમો, વંચિતોની તાકાતનો સરવાળો કરી તેત્રીસ જિલ્લામાં સ્વાભિમાન સંમેલન કરવામાં આવશે, આખા ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં.